Hello friends, KK Navoday Master YouTube ચેનલમાં નવોદય પરીક્ષાની તૈયારી કરી રહેલ તમામ બાળ મિત્રોનું હું કે કે સર સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે આકૃતિના વિભાગ 1, 2, 3ની મેં સમજ આપી. વિભાગ 1 અલગ પડતી આકૃતિ, વિભાગ 2 સમાન આકૃતિ શોધો, વિભાગ 3 આકૃતિ પૂર્તિ કરો, તેમની મેં સમજ આપી. ખાસ જે પણ વિદ્યાર્થીઓ નવા હોય તેમણે મારા અગાઉ આકૃતિના વિભાગ 1, 2, 3ના વિડીયો ખાસ નિહાળવા અને આકૃતિઓનો ખૂબ જ મહાવરો કરવો, કારણ કે આકૃતિના 50 ગુણ છે. માનસિક યોગ્યતા કસોટી જેના 50 ગુણ છે, એટલે વધારેમાં વધારે મહાવરો કરવો. ત્યારબાદ વિદ્યાર્થીઓ મારી યુટ્યુબ ચેનલ કે કે નવોદય માસ્ટરની અંદર ગણિત વિભાગ જેના 25 ગુણ છે, એમના પણ વિશિષ્ટ દાખલાના ઘણા બધા વિડીયો છે, તે પણ નિહાળવા. વિદ્યાર્થીઓ મિત્રો, હવે આપણે આજે આગળ ભાષા વિભાગ જેના 25 ગુણ હોય છે, એટલે કે ખાસ મેં અગાઉ તમને વાત કરી હતી કે માનસિક યોગ્યતા કસોટી આકૃતિ વિભાગના 50 ગુણ છે, ગણિત વિભાગના 25, જવાહર નવોદય પરીક્ષા ભાષા વિભાગ એટલે કે ગુજરાતી જેના કુલ ગુણ 25 છે, જેની અંદર ગુજરાતી ભાષાના ફકરાઓ આવે છે. બધાને ખ્યાલ હશે કે આ વિભાગની અંદર 4 ફકરાઓ આપે છે. કેટલા ફકરાઓ આવે છે? 4 ફકરાઓ આવે છે. દરેક ફકરાની નીચે 5 5 પ્રશ્નો હોય છે, એટલે 5 ચોકને 20 પ્રશ્નો તમારે ફકરામાંથી જવાબો શોધીને આપવાના હોય છે, જેમના 25 ગુણ મળે છે. પ્રશ્નો 20 હશે અને ગુણ તમને 25 મળશે, કેમ કે 4 ફકરા છે, દરેકની નીચે 5 5 પ્રશ્ન, એટલે 5 ચોક 20, 20 પ્રશ્નના 25 ગુણ મળે, એટલે કે એક પ્રશ્નના 1.25 લેખે 25 ગુણ મળે છે. વિદ્યાર્થીઓ, આ જે ફકરાઓ છે તેમાં ખાસ તમારે ફકરો વાંચી એમને સમજી અને નીચેના પ્રશ્નોના જવાબો તમારે ABCD વિકલ્પો પરથી શોધવાના હોય છે. તો ખાસ વિદ્યાર્થીઓ, આ ભાષા વિભાગ છે, એની અંદર જો તમારું શબ્દ ભંડોળ સારું હશે તો તમે ફકરાને સરળતાથી સમજી શકશો. એટલે ખાસ વિદ્યાર્થીઓ, ભાષા વિભાગમાં જો તમારે ગુણાંકન કરવું હોય, વધારે ગુણ મેળવવા હોય તો શબ્દ ભંડોળ વધારવું પડશે. તમામ સમાનાર્થી શબ્દો છે તેમને ખ્યાલ હોવો જોઈએ. જળ એટલે પાણી થાય, બરોબર? એવી રીતે શબ્દ ભંડોળ વધારેમાં વધારે કરશો તો તમને ભાષા વિભાગમાં ખૂબ સારા ગુણ મળશે. વિદ્યાર્થી મિત્રો, ફકરા વિભાગ જે છે તેમાં ફકરાને સૌ પહેલાં તો ફક્ત વાંચી લેવો એ જરૂરી નથી, પરંતુ અર્થગ્રહણ સાથે વાંચવો, એટલે ફકરો સમજાવવો જોઈએ કે આ ફકરો શેનો છે, આ ફકરામાં શેની વાત કરવામાં આવી છે, એટલે કે અર્થગ્રહણ સાથે વાંચવો. ત્યારબાદ બીજી વસ્તુ છે સમજ શક્તિ. ફકરો સમજાઈ પણ જવો જોઈએ, એ પણ હોવું જોઈએ. સાથે સાથે વિદ્યાર્થીઓ, તમારી પાસે ગુજરાતી ભાષાનું સારું એવું શબ્દ ભંડોળ હોવું જોઈએ. અને ચોથી વાત છે કે વિદ્યાર્થીઓ, તમને વ્યાકરણનો પણ ખ્યાલ હોવો જરૂરી કે સમાનાર્થી, વિરોધાર્થી શબ્દો, સંજ્ઞા છે, કાળ છે, એવું સામાન્ય વ્યાકરણની પણ તમને ખ્યાલ હોવો જોઈએ. જેવી રીતે સમાનાર્થી શબ્દોનો ખ્યાલ હોવો જોઈએ, વિરોધાર્થી શબ્દો છે, ત્યારબાદ સંજ્ઞાઓ છે કે ગુણવાચક સંજ્ઞા છે, બરાબર, સંખ્યાવાચક સંજ્ઞા છે, એવી રીતે ભાવવાચક સંજ્ઞા છે, દ્રવ્યવાચક સંજ્ઞા છે, એવી સંજ્ઞાઓ. ત્યારબાદ તમને કાળ છે તો કે ભૂતકાળ છે, ભવિષ્યકાળ છે, વર્તમાનકાળ, એવી વ્યાકરણની પણ જો સમજ હશે, કારણ કે ફકરામાં પાંચમાંનો કોઈ એકાદ પ્રશ્ન વ્યાકરણ આધારિત પણ હોઈ શકે, જેની પણ તમને સમજ હોવી જોઈએ. એટલે ખાસ તમારે ગુજરાતીમાં જો સારું એવું સ્કોરિંગ કરવું હોય તો સૌથી વધારે પહેલી વસ્તુ તો તમારે શબ્દો ભંડોળ વધારવું, વધારેમાં વધારે શબ્દો તૈયાર કરવા. વિદ્યાર્થીઓ, આ વિડીયાના અંતમાં હું તમને અમુક શબ્દો આપીશ જે તે તમારી નોટબુકમાં લખી પણ લેજો અને વધારેમાં વધારે એને તૈયાર કરજો, જેથી તમારું શબ્દ ભંડોળ વધે. અને લગભગ દરેક ગુજરાતી ભાષાના ફકરાના અંતમાં હું દર વખતે 10-15 અલગ અલગ શબ્દો આપીશ, જેથી તમારું શબ્દ ભંડોળ પણ વધશે અને વધારેમાં વધારે તમે ફકરાઓને સમજી શકશો. ત્યારબાદ આગળ વિરોધાર્થી શબ્દો છે એની પણ આપણે આગળ ચર્ચા કરશું. તો વિદ્યાર્થીઓ, શરૂ કરીએ ભાષા વિભાગ. એમાં આજે આપણે એક ફકરો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારી સામે જે આ એક રોબોટનો ફકરો છે, ખાસ વિદ્યાર્થીઓ ફકરાને વાંચી અને અર્થગ્રહણ સાથે સમજવાનો રહેશે, ત્યારબાદ જ પ્રશ્નોના જવાબ આપવા. બરાબર, સીધા જ પ્રશ્નો ઉપર જશો તો તમે ઘણી બધી ભૂલો કરશો. તો અહીં જે ફકરો છે એની હું તમને સમજ આપવાનો પ્રયાસ કરું છું અને પરીક્ષામાં તમારે તમારી જાતે ફકરો વાંચી અને સમજવાનો રહેશે. તો અહીં આપણે પહેલા ફકરાની સમજ આપીએ, ત્યારબાદ પ્રશ્નોના જવાબ છે એ જે તમે સરળતાથી આપી શકશો. એટલે ખાસ ફકરો સમજાવવો જરૂરી છે.
કે અહીં લખેલું છે કે રોબોટ એક વિશેષ યંત્ર હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ ફકરો ગયા વર્ષની જવાહર નવોદય પરીક્ષામાં પૂછાયેલો જ ફકરો છે. તો ખાસ તમારા માટે હું નમૂના રૂપ આ એક ફકરો લઈ આવ્યો છું, તે ખાસ સમજજો કે રોબોટ એક વિશેષ યંત્ર હોય છે, એટલે કે રોબોટ યંત્ર એટલે કે એક મશીન છે. આ કમ્પ્યુટરથી પ્રાપ્ત નિર્દેશો પ્રમાણે ચાલે છે અને કામ કરે છે. એટલે કે રોબોટને કમ્પ્યુટર દ્વારા નિર્દેશો આપવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે, તે પ્રમાણે કામ કરે છે. એક યંત્ર હોવાને કારણે આ ભૂલો નથી કરતું, નથી થાકતું. વિદ્યાર્થી મિત્રો, આ એક યંત્ર છે, રોબોટ છે, એક મશીન છે, એટલે ક્યારેય ભૂલ નથી કરતું અને ક્યારેય થાકતું નથી. જેમ કે આપણે માણસ છીએ તો આપણે થાકી પણ જઈએ, આપણાથી ભૂલ પણ થાય, પણ આ રોબોટ છે એ તો એક મશીન છે, યંત્ર છે, એટલે ક્યારે થાકતું પણ નથી ને ભૂલો પણ નથી કરતું. ત્યારબાદ આગળ વાંચશો કે રોબોટ આપણી ચારે બાજુ છે. અમુક રોબોટ વસ્તુઓ બનાવવામાં પ્રયુક્ત થાય છે. અમુક રોબોટ છે આપણી ચારે બાજુ છે અને રોબોટ છે એના અલગ અલગ કામ કરે છે. ઉદાહરણ સ્વરૂપ રોબોટ કારો એટલે ગાડી બનાવવામાં મદદ કરી શકે છે. એટલે કે આ ગાડી જ બનાવવી, કાર બનાવવી, એમાં પણ રોબોટ અમુક કામ કરતા હોય છે. અમુક રોબોટ ખતરનાક સ્થળોની શોધખોળના કાર્યોમાં પણ વપરાય છે. અમુક ખતરનાક સ્થળો જે હોય છે એની શોધખોળ કરવા માટે પણ વપરાય છે, જેમ કે જ્વાળામુખી, બરાબર, એની શોધખોળમાં વપરાય. અમુક રોબોટ ઘરોની સાફ સફાઈમાં પણ મદદ કરી શકે છે. ઘરની સાફ સફાઈ પણ ઉપયોગી બને છે. અમુક રોબોટ શબ્દોની પણ ઓળખ કરી શકે છે. તે ટેલિફોન કોલના પ્રત્યુત્તર આપવામાં પણ મદદ કરી શકે છે. ખાસ તમે જોજો વિદ્યાર્થીઓ, ફકરો વાંચી રહ્યો છું એ ખાસ તમારે આવી રીતે વાંચવો અને એને સમજવો, અર્થગ્રહણ સાથે સમજવો કે શું કહેવા માગે છે આ ફકરો. અમુક રોબોટ, બરાબર, ટેલિફોન કોલના ઉત્તરો આપવામાં પણ મદદ કરી શકે. અમુક રોબોટ માનવ જેવું દેખાય છે. વધુ પડતા રોબોટ મશીનો જેવા જ દેખાય છે. અહીં લખ્યું છે કે અમુક રોબોટ છે ને એ જ માનવ જેવા દેખાય છે, વધુ પડતા રોબોટ છે ને એ તો મશીનો જેવા જ દેખાતા હોય છે. તો અહીં વિદ્યાર્થીઓ આપણો ફકરો પૂર્ણ થયો. નીચે પ્રશ્નો છે, પણ ખાસ મેં કીધું એમ ફકરો ન સમજાય તો ફરી બીજી વખત વાંચવો, પણ જ્યાં સુધી ફકરો ન સમજાય ત્યાં સુધી પ્રશ્નો તરફ ન જતા. ને ખાસ અર્થગ્રહણ સાથે સમજાઈ જવો જોઈએ કે આ ફકરો રોબોટનો છે, રોબોટ છે એ મશીન હોય છે એની વાત કરી છે ફકરામાં. રોબોટ કેવા કેવા કામો કરે છે, માણસને કઈ રીતે ઉપયોગી છે, કેવા દેખાય છે, એ બધી વાત કરી. તો આવી રીતે તમને આખો ફકરો સમજાવવો જરૂરી છે. ત્યારબાદ વિદ્યાર્થીઓ હવે આપણે પ્રશ્નો તરફ જઈએ તો તમને ખ્યાલ આવશે કે પહેલો પ્રશ્ન જે છે કે થાકનો સમાનાર્થી શબ્દ છે. ખાસ તમને એવું લાગે તો ફકરામાં આ જગ્યાએ જવાબ છે ત્યાં અંડરલાઈન કરી અને થોડું વિચારશો.
તો ખાસ યાદ રાખજો, ફકરામાં એવું હોય છે કે ઘણી વખત તમને બે જવાબો લાગશે, પરંતુ તમારે નજીકનો જવાબ કયો છે તે જ પસંદ કરવાનો. તો અહીં છે કે થાકનો સમાનાર્થી શબ્દ. તો મેં વાત કરી એમ કે વ્યાકરણના પ્રશ્નો પણ ફકરામાં આવતા હોય છે. તો અહીં જે પ્રશ્ન છે એ તમે જોઈ શકો છો કે વ્યાકરણ પ્રશ્ન છે કે થાકનો સમાનાર્થી, તો એ તમને ફકરામાં જવાબ નહીં મળે, કારણ કે તમારી પાસે શબ્દ ભંડોળ હશે કે થાક એટલે શું. તો અહીં તમને ખ્યાલ પડી જાય કે એ સંશોધન તો ન જ નહીં થાય, એનું કારણ સંશોધન એટલે તો શોધ થાય, થાક તો ન જ થાય, થાકનો સમાનાર્થી નથી. ત્યારબાદ તમે જોશો આમાં પણ તમે આકૃતિની જેમ ખોટા વિકલ્પ દૂર કરતા જશો, પછી થોડા તમારે એક કે બે વિકલ્પ હશે એમાં જ વિચારવાનું રહેશે. ડી ખતરનાક પણ ન થાય, ખતરનાક એટલે ડરાવવું, ડરાવનાર, બરાબર, એટલે એ થાકનો સમાનાર્થી નહીં થાય. તો હવે તમારી પાસે બી અને સી છે, પણ તમને ખ્યાલ હશે કે સી છે એ પણ આપણો જવાબ નહીં જ હશે, કારણ કે નિર્વાત સર્વથા વાયુ રહિત સ્થાન, એવું કોઈ સ્થાન હોય એને આપણે થાકેલો થાક નહીં કહીએ, તો આપણો જવાબ બી જ થશે, કારણ કે થાક એટલે થાકેલું, ઘસાઈ ગયેલું, જેમને થાક લાગ્યો છે. તો આવી રીતે થોડું વિચારશો તો તમે સરળતાથી જવાબ તરફ જશો. વિદ્યાર્થી મિત્રો, આગળનો જે બીજો પ્રશ્ન છે તે તમે જોશો તો રોબોટ ભૂલો નથી કરતું, કારણ કે એ યંત્ર છે, બી કમ્પ્યુટર દ્વારા આપેલા નિર્દેશોનું પાલન કરે છે, સી માણસ જેવું દેખાય છે, ડી થાકેલું નથી દેખાતું. તો તમે જોઈ શકો કે આપણે ફકરામાં આવ્યું જ હતું અહીં પ્રથમ શરૂઆતમાં કે શું લખેલું છે કે આ યંત્ર હોવાના કારણે ભૂલો નથી કરતું. આવી રીતે અંડરલાઈન કરશો તો તમને ખ્યાલ આવી જશે કે યંત્ર હોવાના લીધે ભૂલ નથી કરતું. તો તમને ખાસ ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળે બી જવાબ કરી નાખશે કે ભાઈ એ ભૂલ કેમ નથી કરતું, કારણ કે એમને કમ્પ્યુટર દ્વારા આપેલ નિર્દેશોનું પાલન કરે છે. તમને નજીકનો જવાબ લાગશે, પણ આપણે ફકરા તરફ જઈએ તો એમાં લખેલું જ હતું કે એ યંત્ર છે. શું છે? યંત્ર છે એટલે ભૂલો નથી કરતું. બાકી સી તો આવે જ નહીં, કેમ કે માણસ જેવું દેખાય તો હું ભૂલો ન કરે. થાકેલું નથી દેખાતું એ પણ ન આવે. પણ ખાસ એ ને બીમાં ઘણા વિદ્યાર્થીઓ મૂંઝાઈ જાય કે કમ્પ્યુટર દ્વારા આપેલ નિર્દેશોનું પાલન કરે એટલે એ ભૂલો નથી કરતું. પણ ખાસ તમે ફકરાને આધીન જશો તો એમાં લખેલું છે કે યંત્ર છે એટલે ભૂલો નથી કરતું. તો આવી રીતે તમને જે નજીકનો જવાબ લાગે તે તરફ જશો તો સરળતાથી જવાબ શોધી.
વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અનુચ્છેદ પ્રમાણે નિમ્નલિખિતમાંથી કયા કાર્ય માટે રોબોટનો ઉપયોગ નથી થતો? ખાસ વિદ્યાર્થીઓ, આવા પ્રશ્નોમાં તમામ બાળકો ભૂલ કરી બેસતા હોય છે, કેમ કે છેલ્લે લખ્યું છે કે રોબોટનો ઉપયોગ નથી થતો. ખાસ તો ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળે સી કરીને આવતા રહીએ કે કાર બનાવવા ઉપયોગ થાય છે, તો યા તો ઘણા એમ કહે કે ફકરામાં સાફ સફાઈ નહીં હોય તો એ કરીને આવતા રહેશે. ખાસ વિદ્યાર્થીઓ વિચારજો, છેલ્લો જે શબ્દ છે નથી, આવા પ્રશ્નોમાં બહુ બાળકો ભૂલ કરે છે, કેમ કે નથી થતો ક્યાં ઉપયોગ થતો નથી, નથી શોધવાનું છે. તો તમે ફકરો વાંચો, જેમને સમજાઈ ગયો એને ખબર હશે કે ઘરની સાફ સફાઈ કરવા માટે રોબોટનો ઉપયોગ થાય જ છે, બરોબર? એટલે એ તો આપણો જવાબ આવશે જ નહીં. ટેલિફોન કોલના પ્રત્યુત્તર દેવા માટે પણ તમે ફકરો આગળ વાંચી લેજો, એમાં પણ રોબોટનો ઉપયોગ થાય જ છે. અને સી, કાર બનાવવામાં પણ રોબોટનો ઉપયોગ થાય જ છે. તો એક જ છે જવાબ કે બાળકોને ભણાવવા રોબોટનો ઉપયોગ થતો નથી. એવું ફકરામાં ક્યાંય હતું જ નહીં કે બાળકોને ભણાવવા માટે રોબોટનો ઉપયોગ થાય છે. બાકી ખાસ તમારે ફકરો છે એને સરળતાથી ફરી પાછો તમારે વાંચી લેવો, એવું લાગે તો અંડરલાઈન પણ કરી લેવી. તમે જોઈ શકશો કે અહીં સાફ સફાઈમાં રોબોટની મદદ કરવાની વાત આવે છે, અહીં રોબોટ કારો એટલે કે ગાડીઓ બનાવવાની પણ વાત છે, અને આગળ ટેલિફોન કોલના પ્રત્યુત્તરમાં પણ રોબોટનો ઉપયોગ થાય છે. પરંતુ અહીં જે લખેલું છે, બરોબર છે, કે બાળકોને ભણાવવા માટે રોબોટનો ઉપયોગ થતો નથી, એટલે આપણો જવાબ ડી થશે. આવી રીતે જો ફકરો સમજાઈ ગયો હશે તો તમારે ફકરો વાંચવા પણ જવો નહીં પડે, પરંતુ આપણે સાચા જવાબ તરફ જવું અને ભાષામાં પણ આકૃતિની જેમ જો તમારું સારું શબ્દ ભંડોળ હશે, સારું અર્થગ્રહણ કરી શકતા હશો તો ખૂબ બધું સ્કોરિંગ કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નિમ્ન લખેલ શબ્દોમાંથી કયો શબ્દ ખતરનાકનો વિપરીતાર્થક છે? વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પરીક્ષા કેન્દ્રીય વિદ્યાલય છે, એટલે આ જવાહર નવોદય પરીક્ષામાં બહુ જાજી બધી જગ્યાએ તમને હિન્દી શબ્દ પ્રયોગ જોવા મળશે. વિદ્યાર્થીઓ, ગયા વર્ષે મારી યુટ્યુબ ચેનલમાં જ એક મેં અલગ વિડીયો બનાવેલ હતો કે હિન્દી શબ્દ પ્રયોગ. વિદ્યાર્થીઓ, ગણિતમાં પણ ઘણા બધા હિન્દી શબ્દ પ્રયોગ થાય છે ને અહીં ફકરામાં પણ ગુજરાતીમાં પણ જોઈ શકો હિન્દી શબ્દ પ્રયોગ થાય છે. એટલે ગયા મારો એક આમાં પણ વિડીયો KK Navoday Master YouTube ચેનલમાં જોજો, એક હિન્દી શબ્દ પ્રયોગનો વિડીયો પણ મેં ગયા વર્ષે શેર કર્યો હતો, જેની અંદર બધા જ હિન્દી શબ્દોની પણ મેં વાત કરેલી છે. એમાં ગયા વર્ષનું પેપર છે વિદ્યાર્થીઓ, મારો વિડીયો ખાસ જોજો. એમાં મેં વિપરીતાર્થક શબ્દ એટલે વિરોધાર્થી શબ્દ થાય એવો મેં ગયા વર્ષે ઉલ્લેખ કર્યો હતો અને ત્યારબાદ આ જ પેપરમાં એ શબ્દ આવેલો છે કે વિપરીતાર્થક. અને અહીં તમે જોઈ શકો નિમ્ન એ પણ હિન્દી શબ્દ છે. નિમ્ન એટલે નીચેના અને વિપરીતાર્થક એટલે વિરોધાર્થી શબ્દ, વિલોમ શબ્દ, બરાબર. હવે વિદ્યાર્થીઓને વિપરીતાર્થક શબ્દ એટલે શું જો એ જ નહીં સમજી શકો તો તમે જવાબ નહીં આપી શકો. એટલે ખાસ મારા બધા જ વિડીયો છે, ગણિતના પણ વિડીયો છે અને આકૃતિઓના છે, એ પણ ખાસ જોજો. ના હિન્દી શબ્દ પ્રયોગનો ખાસ વિડીયો જોજો, એમાં મેં વાત કરેલી જ હતી કે વિપરીતાર્થક શબ્દ આવે તો તમારે વિરોધી શબ્દ જ લખવો. તો અહીં આ ફકરામાં જે એક શબ્દ આપેલો હતો ખતરનાક નો વિપરીતાર્થક એટલે વિરોધાર્થી શબ્દ કયો થાય? તો તમે વિરોધાર્થી શબ્દ જોશો કે ખતરનાક એટલે આપણા ઉપર ખતરો છે, ભય છે, ડર છે, તો એનો વિરોધાર્થી એટલે કે જ્યાં આપણને ડર ના હોય, ભય ના હોય, આપણને ખતરો ના હોય, એને શું કહેવાય? તો કે સંશોધન તો ન જ કહેવાય, થાકેલું પણ ન કહેવાય, ઓળખ પણ ન કહેવાય. તો જવાબ શું થાય? સુરક્ષિત, કે હું અહીં સુરક્ષિત છું, મારી અહીં રક્ષા થાય છે, એટલે મને અહીં કોઈ ખતરો નથી. તો ખતરનાકનો વિરોધી સુરક્ષિત થશે. તો આવી રીતે થોડું વિચારશો તો પણ તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ છેલ્લો પાંચમો પ્રશ્ન જે છે, દરેક ફકરા નીચે પાંચ હોય, આપણે ચાર પ્રશ્નો જોઈએ, આ છેલ્લો પ્રશ્ન છે પાંચમો, તે પણ ખાસ સમજજો, કેમ કે દરેક પ્રશ્ન થોડાક તાર્કિક હોય છે, સરળતાથી તમને સીધા જ ફકરા ઉપરથી જવાબ નહીં મળી જાય, થોડું વિચારવું પડશે. એટલે ખાસ અહીં છેલ્લો પ્રશ્ન છે કે રોબોટના વિષયમાં નિમ્ન લખેલ કથનોમાંથી કયું સાચું નથી? ફરી વિદ્યાર્થીઓ જોજો, સાચું નથી કીધું છે, એટલે ઉતાવળે બી ન કરી નાખું કે રોબોટ ભૂલો નથી કરતું, એ સાચું છે, પણ અહીં લખેલું છે કે સાચું નથી. તો ખાસ ફકરો જેમને સમજાઈ ગયો હશે એ સરળતાથી કહી શકશે કે આ જ જવાબ આવશે. બાકી જો વિદ્યાર્થીઓ ફરી પાછું તમે ફકરામાં જોઈ અને અંડરલાઈન કરી એને નજીકનો જવાબ શોધી શકો. તો કયું સાચું નથી? તો ખ્યાલ જ હશે કે ફકરામાં આવ્યું હતું કે રોબોટ ભૂલો નથી કરતું, બી એ તો સાચું જ છે, એટલે એ તો આવશે જ નહીં.
સી, રોબોટ બહુ ઉપયોગી છે. હા, એ પણ સાચું છે, કેમ કે રોબોટ આપણા ઘણા બધા કામો કરે છે. તો હવે એ વધુ પડતા રોબોટ યંત્ર જેવા દેખાય છે કે વધુ પડતા રોબોટ માણસ જેવા દેખાય છે? તો ફકરામાં આવ્યું હતું કે અમુક રોબોટ માણસ જેવા જ દેખાય છે, બાકી વધુ પડતા રોબોટ તો મશીનો જેવા જ દેખાય છે. આવું વિદ્યાર્થી મિત્રો ફકરામાં આવ્યું હતું. તમે ખાસ ફકરો જોશો, તેની નીચે અંડરલાઈન જો કરશો તો તમને ખ્યાલ પડશે કે એની અંદર અમુક રોબોટ છે એ જ માણસ જેવા દેખાય છે, બાકી વધુ પડતા રોબોટ યંત્રો જેવા જ દેખાય છે. તમે જોઈ શકશો કે અમુક રોબોટ માનવ જેવું દેખાય છે, વધુ પડતા રોબોટ મશીનો જેવા જ દેખાય છે. અહીં ખાસ તમે છેલ્લી લીટી વાંચશો તો તમને સરળતાથી જવાબ મળી જશે કે વધુ પડતા રોબોટ મશીનો જેવા જ દેખાય છે, મશીન યાની યંત્ર જેવા દેખાય છે. તો વિદ્યાર્થીઓ, અહીં એ વધુ પડતા રોબોટ યંત્ર જેવા દેખાય છે જે સાચું છે, એટલે આપણો જવાબ એ થશે જ નહીં, કારણ કે વધુ પડતા રોબોટ માણસ જેવા દેખાય છે એ સાચું નથી. તમે હમણાં જોયું કે ફકરામાં અમુક રોબોટ જ માનવ જેવા દેખાય છે, એટલે કે વધુ પડતા રોબોટ માણસ જેવા દેખાતા નથી. તેથી આપણો જવાબ ડી થશે. બાકી આગળ જોઈ ગઈએ એમ બી, રોબોટ ભૂલો નથી કરતું, એ તો સાચું જ છે, એટલે એ તો આવશે જ નહીં. રોબોટ બહુ ઉપયોગી છે, બરોબર, એ પણ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે, એ પણ આપણે આગળ જોઈ ગયા, એટલે એ પણ સાચું છે. એટલે કે એ, બી, સી સાચા છે. તો અહીં આપણે પ્રશ્નમાં કીધું હતું કે સાચું નથી, તો ડી વધુ પડતા રોબોટ માણસ જેવા દેખાય છે એ સાચું નથી, કારણ કે અમુક રોબોટ જ માણસ જેવા દેખાય જેવો ફકરામાં વાક્ય હતું, તો એના આધારે તમે સરળતાથી જવાબ શોધી શકશો. તો વિદ્યાર્થીઓ, આવી રીતે થોડું વિચારશો અને ફકરામાં ખાસ ફકરાને સમજશો તો તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. હવે વિદ્યાર્થીઓ, હું તમને અમુક શબ્દો આપું છું જે તે તમારી નોટબુકમાં લખી લેજો ને ખાસ તૈયાર કરજો. દરેક ફકરાના અંતમાં હું તમને અલગ અલગ સમાનાર્થી શબ્દો આપીશ, જેની તમે તમારા નોટબુકમાં નોંધ પણ કરતા જજો અને આ શબ્દો ખાસ તૈયાર પણ કરતા જજો. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે આ શબ્દો છે એ તમારી નોટબુકમાં લખતા જજો અને ખાસ વધારેમાં વધારે તૈયારી કરજો, જેથી તમે ભાષા વિભાગમાં પણ ખૂબ સારું એવું સ્કોરિંગ કરી શકો. તમે અહીં જોઈ શકશો કે પ્રગતિ, પ્રગતિ થવી એટલે ઉન્નતિ કે વિકાસ થવો.
તો પ્રગતિના સમાનાર્થી ઉન્નતિ, વિકાસ, બે ત્રણ શબ્દો પણ તમને મળશે, તો વધારેમાં વધારે શબ્દ ભંડોળ વધારજો. ત્યારબાદ છે કે સમર્થન. સમર્થન આપવું એટલે ટેકો આપવો, સંમતિ આપવી કે હું આને સમર્થન આપું છું, ટેકો આપું છું. ત્યારબાદ યુદ્ધ, તો યુદ્ધનો સમાનાર્થી થશે લડાઈ કે જંગ. યુદ્ધ થયું, જંગ થયો, લડાઈ થઈ. ત્યારબાદ વિદ્યાર્થીઓ, આગળના શબ્દો છે, તમે જોઈ શકશો કે આઝાદી. આઝાદી એટલે સ્વતંત્રતા. આપણા દેશને આઝાદી મળી તો બીજું કહી શકાય સ્વતંત્રતા મળી. તો આવા શબ્દ, સમાનાર્થી શબ્દો છે, તમારી નોટબુકમાં લખતા પણ જજો અને ખાસ તૈયાર કરજો, જેથી તમારું શબ્દ ભંડોળ વધશે તો તમે ગુજરાતી ભાષાના ફકરાઓ સમજી પણ શકશો અને સરળતાથી જવાબો આપી શકશો. ત્યારબાદ છે કે અવસાન. અવસાન એટલે મરણ યા મૃત્યુ. કોઈનું મૃત્યુ થયું હોય, અવસાન થાય, મરણ થાય, આવા અલગ અલગ શબ્દ પ્રયોગ થતા હોય છે. ખાસ વધારેમાં વધારે શબ્દ ભંડોળ વધારજો. ત્યારબાદ દિવસ. દિવસનો સમાનાર્થી દિન યા દહાડો. દહાડો પણ કહી શકાય, દિન પણ કહી શકાય. ત્યારબાદ આગળનો સમાનાર્થી શબ્દ જે છે તે તમે જોઈ શકો કે વિદ્યાર્થી એટલે શિષ્ય થાય. ત્યારબાદ અસત્ય એટલે સત્ય ન બોલવું, તો એનો સમાનાર્થી ખોટું, જૂઠું, આવા સમાનાર્થી શબ્દો થાય છે. ત્યારબાદ શિક્ષા કરવી કે સાહેબે આજે શિક્ષા કરી. શિક્ષા એટલે સજા, દંડ. તો આવી રીતે સમાનાર્થી શબ્દો વધારેમાં વધારે તૈયાર કરો. ત્યારબાદ આગળના પણ હજી શબ્દો છે, જોઈએ આપણે. બાળક. બાળક એટલે શિશુ. દાખલો એટલે ઉદાહરણ, કે હું દાખલો આપું છું, ઉદાહરણ આપું છું. ત્યારબાદ નિદાન એટલે કે ઉપચાર, સારવાર. ડોક્ટર છે આપણું નિદાન કરે છે, ઈલાજ કરે, ઈલાજ પણ કહી શકાય, સારવાર, ઉપચાર, આવા સમાનાર્થી શબ્દો પ્રયોગ થતો હોય છે. ત્યારબાદ વિદ્યાર્થીઓ, આગળના શબ્દો જે છે કે દવાખાનું. દવાખાનાનો સમાનાર્થી શબ્દ ઔષધાલય. ઔષધાલય એટલે દવાખાનું. ત્યારબાદ તપાસ. તપાસ કરવી એટલે શોધ કરવી. મદદ. મદદ એટલે સહાય. આપણે હમણાં જ રોબોટવાળા ફકરામાં જોયું કે રોબોટ સહાય કરે છે, સહાય એટલે મદદ કરે છે. ત્યારબાદ છેલ્લો શબ્દ છે ચીવટ. ચીવટ રાખવી એટલે કાળજી રાખવી. તો આવી રીતે વિદ્યાર્થીઓ, દરેક ફકરાના અંતમાં હું તમને 10-15 સમાનાર્થી શબ્દો આપીશ, જે તે તમારી નોટબુકમાં લખજો અને ખાસ તૈયાર કરજો. વધારેમાં વધારે શબ્દ ભંડોળ વધારશો તો તમે ભાષા વિભાગમાં પણ ખૂબ સારું એવું સ્કોરિંગ કરી શકશો. તો અહીં વિદ્યાર્થીઓ, આપણે ભાષા વિભાગનો પહેલો વિડીયો કમ્પ્લીટ કરીએ છીએ. અગાઉ હું તમને ભાષા વિભાગના ઘણા બધા ફકરાઓના વિડીયો પણ શેર કરીશ. ખાસ ભાષા વિભાગમાં પણ ખૂબ તૈયારી કરજો અને ગણિત વિજ્ઞાન, ગણિતના તો છે જ ઘણા બધા વીડિયો. ત્યારબાદ ગણિત વિભાગના પણ હું દરેક પ્રકરણોના દાખલાઓ છે એ તમારી સામે શેર કરીશ. અને આવી રીતે આકૃતિ વિભાગ, ભાષા વિભાગ અને ગણિત વિભાગ ત્રણેયમાં ખૂબ સારી તૈયારી કરી અને નવોદયના મેરિટમાં સિલેક્ટ થાવ અને તમારું નવોદય પરીક્ષામાં પાસ થવાનું સપનું જે છે એ પૂર્ણ કરો. તમારું સપનું છે એ જ બાળમિત્રો મારું સપનું છે. વધારેમાં વધારે તૈયારી કરી અને ખૂબ સારા સ્કોરિંગ સાથે તમે બધા પાસ થાવ એ જ મારું સપનું છે. તો ખાસ વિદ્યાર્થીઓ, અહીં ભાષા વિભાગનો વીડિયો આપણે કમ્પ્લીટ કરીએ છીએ. અગાઉ ફરી પાછા ભાષા વિભાગનો જ વીડિયો તમારી સામે લઈ આવીશ અને વધારેમાં વધારે ફકરાઓ છે એમનો મહાવરો કરશું તો ભાષા વિભાગમાં પણ ખૂબ સારું સ્કોરિંગ કરી શકશો. તો ખાસ વિદ્યાર્થીઓ, તમામ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર અને આ બધા વીડિયો છે તે તમારા નવોદયની તૈયારી કરનાર વિદ્યાર્થીઓને પણ મોકલજો, જેથી તે પણ ખૂબ સારી એવી તૈયારી કરી શકે. તો અહીં આપણે આ બીજો પ્રથમ વીડિયો ભાષા વિભાગનો કમ્પ્લીટ કરીએ છીએ. તમામ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર.